હર્બલ અને આયુર્વેદિકના ઘણા બધા વિડીયો જોયા હશે અને ઘણા લોકો છેતરાયા પણ હશે, પણ આજે કોઈ પણ જાતના પ્રમોશન વિના તમને ઓરિજિનલ સિદ્ધ કરેલ આયુર્વેદિક હર્બલ નેચરલ રીતે બધી પ્રોડક્ટ બનાવે છે. 100% ગૌ આધારિત પંચગવ્યમાંથી બનાવે. આજે હું પહોંચી ગયો છું અર્ક મંત્રા બ્રાન્ડની વિઝિટે. અહીંયા 100% હર્બલ કોસ્મેટિક પ્રોડક્ટ બનાવે, જેનું મેન્યુફેક્ચરિંગ સૌરાષ્ટ્રમાં છે અને તેની ઓફિસ સુરતમાં જ છે. સૌરાષ્ટ્રમાં પોતાની ગીર ગાય ગૌશાળા, તેને આધારિત પંચગવ્ય પ્રોડક્ટ બનાવે, જેમાં દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને માખણનો ઉપયોગ કરવામાં આવે અને સાથે 75થી વધુ ઔષધિ અને 120થી વધુ અલગ અલગ તેલનો ઉપયોગ કરવામાં આવે. આ પ્રોડક્ટ અંદર કોઈ આર્ટિફિશિયલ કલર કે ફ્રેગ્રન્સનો ઉપયોગ કરવામાં આવતો નથી. 100% કેમિકલ ફ્રી હર્બલ પ્રોડક્ટ છે. શેમ્પૂ, સાબુ, ફેસવોશ અને હેર ઓઇલ બધી વસ્તુમાં અલગ અલગ ઔષધિનો ઉપયોગ કરવામાં આવે છે અને 100% રિઝલ્ટ મળે. અને સાબુ છે ને, એનાથી ચામડીના રોગો દૂર થાય. આવી નેચરલ પ્રોડક્ટ વાપરી પરિવારને સુરક્ષિત.